દર્શક મિત્રો, વડોદરા શહેરમાં ગેસ પુરવઠો બંધ થઈ જતા લોકો બપોરની ચા અને સાંજના ડિનર ઘરે બનાવી શક્યા ન હતા. કેટલાક વિસ્તારોમાં તો બપોરનું ભોજન પણ બની શક્યું નહોતું. ખાસ કરીને પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં ગેસ પુરવઠો પહોંચ્યો નહોતો અને પશ્ચિમ વિસ્તારમાં પણ અસર થઈ હતી. વડોદરા શહેરના હરણી નજીક ગોલ્ડન ચોકડી પાસે ડ્રેનેજની સુવિધાનું માઇક્રો ટનલિંગ કામ ચાલતું હતું. એ દરમિયાન વડોદરા શહેરને ગેસ સપ્લાય કરતી મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં ગેસના ફુવારા ઉડ્યા હતા. કોર્પોરેશનના ભ્રષ્ટ વહીવટમાં તમામ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઈ પણ પ્રકારનું સંકલન નથી. દરેક કામ પહેલા ટ્રાયલ પીટ લેવી જોઈએ, પણ આ ભ્રષ્ટ અધિકારીઓ અને ઇજારદારો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. જાણી જોઈને ટેન્ડર્સ પહેલા ટ્રાયલ પીટ નહીં લે અને એમને જાણીતા કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને પાછળથી રૂપિયાની ગોઠવણ માટે આ એક છટકબારી ટેન્ડરમાં રાખે છે. ગેસ લાઇન ડેમેજ કરવા બદલ અને અધિકારીઓની નિષ્કાળજી બદલ કાર્યવાહી થાય અને લાખો લોકોને હેરાન કરવા બદલ ડ્રેનેજ પ્રોજેક્ટના જવાબદાર કોન્ટ્રાક્ટરને કામમાં બેદરકારી માટે બ્લેકલિસ્ટ કરવાની માંગ સૌ વડોદરા શહેરજનો કરી રહ્યા છે.
વડોદરા શહેરમાં કાલે 1.75 લાખ ઘરોમાં ગેસ સપ્લાય બંધ હતો. નાગરિકો રાત્રે ભોજન નથી બનાવી શક્યા, સાંજે ચા નથી બનાવી શક્યા અને લગભગ સવારે 8 વાગ્યા પછી ગેસ રિસ્ટોર થયો. ગેસની મુખ્ય નળિકા ડ્રેનેજના કામના લીધે ભંગાણ થયું ગોલ્ડન ચોકડી પાસે અને એના લીધે આ સમસ્યાનું નિર્માણ થયું. મારું એવું કહેવું છે કે જ્યારે તમે કોઈ બી કામ આપતા હો તો તમારી પાસે અંડરગ્રાઉન્ડ સર્વિસીસના નકશા નથી. એક બાજુ કોર્પોરેશન સ્માર્ટ સિટી હોવાનું ક્લેમ કરે છે, જીઆઈએસના નકશા હોવાનો દાવો કરે છે, તો જ્યારે ટેન્ડર ફ્લોટ કરો એ પહેલાં તમને ગેસની મુખ્ય નળિકા ક્યાં છે એ નથી ખબર, તો આ ખૂબ આશ્ચર્યજનક વાત કહેવાય. મને એવું લાગે છે કે ડેલિબરેટલી કોન્ટ્રાક્ટર્સને ફેવર કરવા માટે ટ્રાયલ પીટ બી કામના ટેન્ડર પહેલાં નથી લેવાતા, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાઇનનું સર્વે નથી થતો અને ડિપાર્ટમેન્ટ વચ્ચે કોર્ડિનેશન બી નથી હોતું અને આના લીધે ટાઈમ લિમિટ એક્સટેન્શન જસ્ટિફાઈ થઈ જાય છે, લાઇનનું રીએલાઇનમેન્ટ કરવું હોય તો જસ્ટિફાઈ થઈ જાય છે, કોસ્ટ એસ્કેલેશન જસ્ટિફાઈ થાય છે. એટલે આ લૂપહોલ ડેલિબરેટલી છોડવામાં આવતું એવું લાગે છે. આનો બીજો એક્ઝામ્પલ હું તમને કહીશ. હમણાં જ ખોડિયારનગર ચાર રસ્તાથી લઈ અને પાંજરાપોળ સુધી જે ડ્રેનેજ લાઇન નખાઈ એનું બી એલાઇનમેન્ટ શિફ્ટ કરવા માટે કોર્પોરેશન મજબૂર થયું, કારણ કે ટ્રાયલ પીટ ટેન્ડર આપ્યા પછી લીધી અને નીચે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની લાઇન હતી. આનું રિપરકેશન એ આવશે કે ટાઈમમાં ડિલે થશે. બધી જ ડ્રેનેજ લાઇનના કનેક્શન હવે રોડના સેન્ટરમાં ડ્રેનેજ લાઇન ગઈ તો ત્યાં શિફ્ટ કરવાના, 4.5 કિલોમીટરનો આખો રોડનો લેન્થ છે એ ફરી બનાવવો પડશે અને આ જીવન જ્યારે બી કોઈ ડ્રેનેજનું કામ થશે તો રસ્તો તોડવામાં આવશે. નાગરિકોને તો હાલાકી ખરી જ, પેટ્રોલના ધુમાડા, ટાઈમ વધશે, ડિલે થશે. આ તમામ વચ્ચે કોર્પોરેશનની ભ્રષ્ટાચારની નીતિ, ભ્રષ્ટાચારી નીતિ અને ગંભીર બેદરકારી, લેક ઓફ કોર્ડિનેશન જોવાય છે. આ બાબતે અમે આજે મ્યુનિસિપલ કમિશનરને પત્ર બી લખ્યો છે કે જે અધિકારીઓ આ અગાઉથી આ સંકલન નથી કરતા, ટ્રાયલ પીટ નથી લેતા અને ટેન્ડર ફ્લોટ કરે છે, એમના પર કાર્યવાહી થાય અને જે ગેસની દુર્ઘટના થઈ છે એના માટે જવાબદાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે.